વડોદરામાં ગત રાત્રે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર દ્વારા તેમના જ વિભાગના કર્મચારીઓને માર માર્યો હોવાની ઘટના સામે આવી હતી ત્યારે ઘટના બાદ પાર્થ બ્રહ્મભટ્ટ સામે રાવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે જે બાદ પોલીસે વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ત્યારે આ અંગે રાવપુરા પીએસઆઈ કે જે રાણા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને વધુ માહિતી આપવામાં આવી હતી ચીફ ફાયર ઓફિસર જે છે આપણે બદામડી જે પાક જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમ ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના એ જે એમને આવેલા ફરિયાદી જે છે અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે બાબતે બધે જમીન એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડુંક ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને બરાબર છે કે લાફા મારેલા કે જે કંઈ એમની વિગત જે છે એ નાની મોટી ઈજા થયેલી બરાબર છે ઓફિસ ઉપર અને ત્યાંથી પછી જે છે કે એમને થોડું એમને થોડું કે ભાઈ આ રીતે છે કે બોલાચાલી ઉગ્ર બોલાચાલી થયેલી જેના અનુસંધાને આપણે તાત્કાલિક ગુનો દાખલ કરેલો સર માર મારવામાં પણ આવ્યો છે ચીફ ફાયર ઓફિસરે અમર ઠાકોરને માર માર્યો હા એ નાની મોટી જે છે

એ ફરિયાદી બિલકુલ સભાના અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખવામાં આવેલ નથી મીડિયાને નિવેદન આપ્યું છે મીડિયાને પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદી અમને પોલીસ રૂબરૂ નથી લખાવે તો ચીફ ફાયર ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે એકસો પંદર એક જે એકસો પાંત્રીસ છે બરાબર છે એ સોરી એકસો પચીસ ત્રણસો એકાવન બે છે અને ત્રણસો બાવન મુજબ જે છે નવી કલમ કે જે ગાળા ગાળી જે છે ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા જે સિમ્પલ ઇન્જરી એના અંદર આપણે ઓકેન્સ રજીસ્ટર આરોપી કોણ છે આરોપી જે છે કે ચીફ ઓફિસર જે છે નામ છે ગુરુચરણ પાંચ ગુરુચરણ બ્રહ્પટ અચ્છા તો તેમના શું કાર્યવાહી કરવામાં અત્યાર સુધી મળ્યા નથી પાર્ટીઓથી શું છે કે રાત્રે પડે ને આપણે જે ઓફિસ જે તપાસ જે છે કે નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની કે જે ગુનો જે છે બરાબર છે જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કંઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાજનો નથી એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે કેમ કે બિલો સેવાની જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી છે કાયદા મુજબ એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવે જ્યારે ફરિયાદ આપી ફરિયાદીએ ત્યારે જો આરોપીને પકડવામાં આવ્યો તો એ ખબર પડી જાય ને કે પીધેલો હતો કે નહોતો અત્યાર સુધી શું કાર્યવાહી કરી એને પકડવામાં નહીં ફરિયાદી જે છે કે ફરિયાદી બનાવ મહિના પછી બરાબર છે ફરિયાદી પોચે પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્દી આવેલ છે બરાબર છે એટલે એમાં ગેપ પડેલો છે અચ્છા ટાઈમમાં એ ટાઈમમાં ગેપ પડેલો જે છે પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે અને ફરિયાદ લીધા બાદ કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ તે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે અને ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે હોસ્પિટલથી વર્દી આવે બરાબર છે ત્યારે જ આપણે ઓળખ થયેલા બાર બ્રહ્મભટ સામે ફરિયાદ ક્યારે નોંધી અત્યારે કેટલો સમય થયો છે અને બાર બ્રહ્મભટને શોધવા માટે પોલીસે શું કાર્યવાહી કરી છે આપણે જે છે તળવી સાહેબ છે પીએસઆઈ એના સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે બરાબર છે એમની સાથે અમારા રાઇટર પણ મદદમાં માટે જેટલું બને એટલું જણલી બરાબર છે આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને જે કંઈ એના પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે આરોપી મળ્યો છે નહીં આરોપી હજી મળે છે નહીં તો એ તો જે જોગવાઈ જે છે એ સેવન ઇયરના પ્રોવિઝન્સ છે એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય બરાબર છે પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન અવેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની જો અમારે અટક કરવા હોય ઇફ યુ વોન્ટ ટુ એરેસ્ટ એની એક્યુઝ